હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે વેજ પુલાવ બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. આપણે કુકર લઈ લીધું છે અને હવે આપણે આમાં ઓઇલ એડ કરીશું. આમાં આપણે થોડું ઘી પણ એડ કરીશું અને આ ગરમ થાય એટલે આપણે તેમાં જીરું એડ કરીશું. હવે આપણે વઘાર માટે તેજપત્તા, તજ, લીમડો, લવિંગ અને એલચી લીધી છે તે એડ કરી લઈશું. તેની સાથે આપણે બે લીલા મરચાં પણ એડ કરી લઈશું. હવે આપણે ટમેટાં, આ ચોળી દાણા છે, બટેકા અને ડુંગળી એડ કરી લઈશું. હવે આપણે સૂકો મસાલો કરીશું. તેમાં આપણે લસણ, લીલા મરચાં, આદુ, ધાણા, મરી અને સૂકા ધાણા લીધા છે અને આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે આ મસાલો આની અંદર એડ કરી લઈશું. તેની સાથે આપણે હળદર અને થોડું લાલ મરચું પાવડર પણ એડ કરીશું. તેની સાથે આપણે પુલાવ મસાલો એડ કરીશું અને આ ચોખા છે જે આપણે એક કે બે કલાક પલાળી લીધા છે તે એડ કરીશું. સ્વાદ અનુસાર હવે મીઠું એડ કરીશું અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આને એકવાર મિક્સ કરી લઈશું. અને હવે આપણે માપસરનું પાણી એડ કરીશું. હવે આપણે આમાં પાણી એડ કરી લીધું છે. હવે આપણે આની ચારથી પાંચ વિસલ વગાડી લઈશું. તો આપણો પુલાવ તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો આપણો પુલાવ દહીં અને કચુંબર સાથે તૈયાર છે. Thank you.